શું હાલે પ્રભુ? बढ़िया। खाना खा लिया क्या ना? અરે ઉતારો તો ખરો. અરે અહીં કને ઉભા રહ્યો તમે. ઉભા રહ્યો અહીં કને કરી. અહીંયા કને એની આવો શાંતિથી, આપણે એની વાત આપણે કરવી શાંતિથી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખાવું છે તમારે? જમવું છે?
નહીં.
હું તમને ખવડાવું.
નહીં.
ખવડાવું તમને.
નહીં.
ચલો થોડી. અરે, હા. ચલો કાકા. આવી જાઓ અહીં કને. क्या नाम है?
बाबू भाई।
बाबू भाई।
हाँ।
कहाँ के रहने वाले हो?
ए देता गाँव चितपुर, उदा, उदा, उदा।
उदा?
हाँ।
उदयपुर?
हाँ।
राजस्थान?
हाँ।
राजस्थान के हो और गुजरात में ऐसे ही आ गए?
नहीं, बाहर।
શું હાલે પ્રભુ? बढ़िया। खाना खा लिया क्या? नाम है आपका?
बाबू भाई।
क्या?
बाबू भाई।
હિબાભાઈ, શું અહીં કરો છો?
કાગળ કામ.
કાગળ કામ કરો છો?
હા.
અને આ નાયા છો નહીં કેટલાય દિવસોથી?
નહીં.
હા, શું થયું? આમ જુઓ તો આ પગની હાલત તમે જુઓ.
તો હું તમને આશ્રમ ઉપર એને લેવા આવ્યો છું.
नहीं।
અરે, અહીંયા કને આપણે
नहीं, आश्रम भी बेकार है।
અરે, તમે જુઓ.
नहीं, गरीब जी जाओ जाओ વેચવા.
અરે, અહીંયા.
નહીં, વેચવા જાઉં.
હલો.
વેચવા જાઉં, વેચવા.
વેચવા જાઓ?
હા, વાપરા.
શું?
ભંગાર.
ભંગાર?
હા, વેચવા વાપરા, વેચવા.
ભંગાર વેચવા જાઓ એમ?
હા.
એક મિનિટ, આવી જાઓ. અહીંયા કને એને ઉતારે. અરે ઉતારો, અરે ઉતારો તો ખરા.
વેચવા જાઉં, વેચવા વાપરા.
અરે, અહીં કને ઊભા રહ્યો તમે.
થોડા ને થોડા.
ઊભા રહ્યો અહીં કને કરી.
હા, તો એ મોડો.
અહીંયા કને એની આવો શાંતિથી આપણે એની વાત આપણે કરવી શાંતિથી.
નહીં.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. અરે, ઊભા રહ્યો, હું તમને તમારી મદદ કરવા માટે આવ્યો છું. ઊભા રહ્યો તમે.
થોડા થોડા.
અરે, મદદ કરવા માટે હું આવ્યો છું તમને.
થોડા.
ઊભા રહ્યો, ઊભા રહ્યો ભાઈ, આવો તો ઘડીક, એક મિનિટ ઊભા રહ્યો, ઊભા રહ્યો.
નહીં.
અરે, ઊભા રહ્યો, ઊભા રહ્યો ઘડીક.
ગરીબ જતા હોય.
અરે, મદદ કરવા
થોડા થોડા.
આવો તો, આવો તો ઘડીક.
અરે, જવાની તરફ.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, અહીં કને કરી ઊભા રહ્યો.
આશ્રમ જવાની.
ખાવું છે તમારે? જમવું છે?
નહીં.
હું તમને ખવડાવું.
નહીં.
ખવડાવું હું તમને.
નહીં.
અરે, ઊભા તો રહ્યો. અરે, ઊભા
નહીં, આશ્રમ નહીં જવાની બાબા.
ઊભા રહ્યો અરે, ઊભા રહ્યો.
આશ્રમ નહીં જવાની.
પણ હું તો
ગરીબ ફોડો નહીં.
વાત તમારી સાચી દાદા, હું તમારે એની મદદ કરવા માટે આવ્યો છું.
નહીં, નહીં.
ઊભા રહ્યો, ઊભા રહ્યો.
ગરીબ જતા નહીં, જવો નહીં.
આવો તો. ઊભા રહ્યો.
નહીં, ખાને નહીં ખાવ નહીં.
खाने का देंगे वो, जाओ खाने का भी है।
જાઓ ને. મદદ કરાવો ને થોડી.
हाँ, चला।
હાલો.
चल।
ચલો, હાલો.
चाहिए ना, रोज बैठता नहीं यहाँ पे होटल पे अपनी।
હા.
अरे, खाने का भी देगा। हाँ, खाने का।
यहीं
ચલો થોડી.
આશ્રમ જવો નહીં.
नहीं, वो
બેજો, બેજો.
होटल पे नहीं बिठाएंगे फिर तेरे को।
નહીં.
હોટલ પે નહીં बिठाऊंगा नहीं।
આશ્રમ નહીં જવો નહીં.
ना, खाली नहा ले, नहा के बेड़िया।
हाँ, नहा के।
वो नहलाएंगे।
वो
वो नहलाएंगे तेरे को।
हाँ।
नहलाएंगे वहाँ पे गाड़ी वाले
आ जाओ, आ जाओ।
हाँ।
यहाँ पे।
यहाँ पे चलो।
नहीं, आश्रम नहीं बेटा जवा नहीं।
अरे અરે ચલો, આશ્રમ में નહીં.
નહીં.
નવરાવી ધોવરાવી તમને એને મોકલી દેશું.
ये वो भी गाड़ी ले जाएंगे गाड़ी तो।
વાહ, વાહ. जाएंगे।
ચલો, હાલો તમને. હા, તમે હાલો હાલો તો ભાઈ.
चला जा। चला जा।
નહીં, નહીં. હા, થોડા, હા, થોડા.
जा बेड़िया।
ગરીબ જતા નહીં.
दो नहीं, दो नहीं,
રેવા દો અહીં કને.
चल आजा,
હાલો હાલો હાલો, ચલો,
હાલો
नहीं नहीं
અરે ચલો,
चल
नहीं नहीं नहीं, गरीब चेतावनी, गरीब
चल आजा,
હાલો, ઉઠો ઉઠો
चेतावनी,
चल आजा,
ઉઠો ઉઠો, ચલો
गरीब चेतावनी, गरीब चेतावनी,
चल आजा।
ચલો, હાલો તો
नहीं नहीं दवा नहीं नहीं
वो मारेंगे होटल वाले, उड़ा उड़ा के छोड़ देंगे तेरे को।
એ હાલ તો ઉઠી જાઓ.
अरे
चल नीला
અરે હો જાઓ, ચલો,
यात्रा में नहीं,
आश्रम में नहीं, चल खाली नीला दुला के छोड़ देंगे।
હા ચલો, આને કા ખાલી નહીં.
यात्रा में नहीं, दवा नहीं बापू।
बोलो दरवाजा
तुम्हारे अच्छे के लिए करते हैं सब है ना, भूलिया सुधारो।
हाँ हम यहीं बैठे ना, यहीं बैठे अपने साथ में
यहाँ इधर तेरी जगह पे नीला देंगे।
खाली मिला के तेरे को छोड़ देंगे गाड़ी में। हाँ गाड़ी तेरे को मिला के छोड़ देगा।
ये दाढ़ी बाड़ी बना के आ जाओ वापिस।
हाँ गाड़ी भाई फर्स्ट क्लास बना देगा।
હાલો તો ભાઈ ઘડી ઘડી આપણી અહીં છે ને ગાડી
भाई वो એકલો જ નહીં તો આવે છે।
हाँ
એ ભલે રહ્યો અહીં ને ભલે રહ્યો, હાલો
कहाँ सामान
હાલો હાલો
ભલે રહ્યો, ભલે રહ્યો, અરે ભલે રહ્યો,
सामान रखेगा साइड में।
હા સાઈડમાં સાઈડમાં મૂકી દે, સાઈડમાં મૂકી દે, જા જા.
લાવો અહીં લાવો, હાલો,
हाँ देखो आओ वापस।
હા
आओ
हाँ मैं देखता हूँ तेरे को, जा
ચલો,
क्या
जा देख जा जा निकल।
આન પર આન પર
हाँ चलेगा।
જાઓ, બસ રાખો
ये वो भी है ना, दोनों को निला देने का भेड़िया
देखिएगा वो जा बढ़िया, कोई तेरे को कुछ नहीं करेगा, खाली तेरे को नहलाएगा धुलाएगा और कंप्लीट करके देगा वो।
निला के वापिस छोड़ देगा।
બસ.
बस तो अपना वापस गाड़ी बाज बाज करे वापस।
મિત્રો, ગીતા મંદિર ST ડેપોની આગળ કાકાની હાલત ખૂબ ખરાબ હાલતમાં હતા. તેમને ત્યાં માણસોની મદદથી આપણને તે હેલ્પ કરી છે.
ઓળખે છે અમે લોકો,
એમને કાંઈથી આપણે અભિપ્રાય લઈએ. આમના
અમે ઓળખે છે અહીંથી 10 સાલથી ઓળખે છે. આ કાકા ગાંડા છે, થોડા માનસિક છે. 10 સાલથી આવે જ રહે છે, ખાવાના નહીં ખાતા, જે રસ્તામાં મળે છે બધું ખાઈ લે છે.
માનસિક છે, હા બરોબર, કોકથી આપે એટલે ખાઈ લે, બરોબર, 10 સાલથી, બરોબર.
10 સાલથી અમે તો જોવે છે. હા, 10 સાલથી અમે આવી હાલત જોવે છે આ કાકાની. હા,
ગીતા મંદિર એસટી ની, બરોબર.
ગીતા મંદિર, ST Gita મંદિર
અહીંનું હવે પોલીસ સ્ટેશન કોણ છે?
હવેલી
હવેલી,
હવે
બે લાગે આ ડિવિઝનમાં, હવેલી લાગે, આમેની સાઈડમાં કાગડાપીઠ લાગે,
બરોબર. આપણે કયું અહીં કને લાગે?
હવેલી લાગે
હવેલી. હવેલી ક્યાં કરી?
પાછળ
પાછળ
આગળ કા
જમાલપુર.
જમાલપુર, બરોબર.
હા,
Thank you so much sir. મિત્રો, હા ચલો હલો, બસ
ઓકે. હા
હવેલી લાગે.
આવી જ રીતે એની હેલ્પ કરજો, બરોબર.
હા કરીએ, આપણે કરીએ આપણે.
કાકાની હાલત બહુ ગંભીર છે અને બહુ મુસીબતથી કાકા ગાડીમાં બેઠા. માણસોએ સપોર્ટ પણ સારો કર્યો અને એમની મદદથી કાકાને રેસ્ક્યુ કરી અને અત્યારે આપણે જાવી છીએ પોલીસ સ્ટેશન. પોલીસ વેરિફિકેશન થઈ જાય પછી એમને આપણે આશ્રમ ઉપર જઈને નવરાઈ ધોવરાવી અને સારા એમને કપડાં એને પહેરાવરાવી દઈએ. मित्रों, पुलिस वेरिफिकेशन हो गया है और अभी हम जा रहे हैं बगोदरा मंगल मंदिर मानव सेवा परिवार। તો પ્રભુજીને લઈને આપણે જઈએ હવે બગોદરા માનવ સેવા પરિવાર. Thank you so much. વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. મિત્રો, આવા રોડ ઉપર રખડતા નિરાધાર બિનવારસી લોકો જે રોડ ઉપર રહેતા હોય એમને તમે સપોર્ટ કરજો, જેથી કરીને એમને આવનાર સમયમાં પણ કોઈ એમને દુઃખના દાડા ન જોવા માટે, એટલે એમને આપણે સારું એક પ્લેટફોર્મ આપીએ. બગોદરાની અંદર મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમ છે, ત્યાં કને સારી એવી સંસ્થા છે, ત્યાં કને એમને સારી સેવા કરી રહ્યા છે. મિત્રો, આવી હાલતમાં કેવી રીતે રહેતા હશે ભગવાન, જે 10-10 વર્ષથી અમદાવાદ ગીતા મંદિર ST ત્યાં કને રહે છે. મિત્રો, આ શિયાળાની કડકડતી ઠંડીમાં દાદા કેવી હાલતમાં રહેતા હશે, જેમની પાસે કંઈ ઓઢવાનું પણ છે નહીં. દાદાની હાલત બહુ, માનસિક સ્થિતિ બહુ ખરાબ છે. દાદાએ બહુ ગાળ્યું પણ અમને એમની દીધી, પણ આપણે તો એમની સેવા કરવાની છે, એટલે ગાળ્યુંનો કોઈ અફસોસ આપણને છે નહીં. અને દાદાએ બહુ હેરાન કર્યા અમને એમને લઈ જવામાં. મિત્રો, આવા માણસ માટે આપણે એક 5 મિનિટનો ટાઈમ કાઢીએ, આવા માણસને આપણે મદદ કરીએ કે એમને સારું એવું એક પ્લેટફોર્મ મળી રહે. મિત્રો, ગીતા મંદિર ST ડેપોની આગળ આ દાદા રહેતા હતા. તેમની હાલત બહુ ખરાબ છે અને માનસિક બીમારી છે. ત્યાંના દુકાનવાળા તેમને તે ખાવા પીવાનું તે આપતા હતા અને દુકાનવાળા તે એમને સાચવતા હતા. ગીતા મંદિર દુકાનવાળાનો ખૂબ જ સાથ સહકાર મળ્યો, જેથી કરીને આપણે દાદાને રેસ્ક્યુ કરી શક્યા. દાદા કેટલા ટાઈમથી નાયા ધોયા નથી, એમનો ચામડીનો કલર પણ બદલાઈ ગયો છે. બોલાય, કેમ છો દાદા?
કેમ છો?
મજામાં? દાદા શું બોલે છે કાંઈ સમજ પડતી નથી. એમને કઈ ભાષામાં બોલે છે, કારણ કે એમનું મગજ જ તે માનસિક સ્થિતિથી બહુ ગંભીર હાલતમાં જીવે છે. સેવા પરિવાર આશ્રમે આપણે પહોંચી ગયા છું. ગેટ આવી ગયો છે. આ ગાડી આવે. क्या नाम है?
बाबू भाई।
बाबू भाई।
हाँ।
कहाँ के रहने वाले हो?
ए देता है गाँव चितपुर, उदा उदा उदा।
उदा?
हाँ।
उदयपुर?
हाँ।
राजस्थान?
हाँ।
राजस्थान के हो और गुजरात में ऐसे ही आ गए?
पहली बार, पहली बार।
पहली बार आ गए?
हाँ।
अच्छा।
बाटला जाने भंगा जाने।
वो जो गीता मंदिर ST डेपो है, वहाँ पे तुम 10 साल से रहते थे ना?
नहीं। हाँ। नहीं।
तो कितने साल से?
पहली बार आया अमदावाद, पहली बार।
पहली बार अमदावाद आया?
हाँ।
10 साल से?
हाँ।
अच्छा, तो ये मंगल मंदिर मानव सेवा परिवार आश्रम है, यहाँ अच्छा है ना? रुको। મિત્રો, પ્રભુજી શું બોલે છે કંઈ ખબર પડતી નથી, પણ એટલું કહેવા માગું છું વિડીયોના માધ્યમથી, આ પ્રભુજીને જે કોઈ તે ઓળખતા હોય તો અમારો તે કોન્ટેક કરજો, જેથી કરીને એમને એમનો પરિવાર મળી જાય. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you so much.